આજે તો સવાર સવારમાં મોબાઈલમાં ભોળા દાદા ચાલુ કરીને બેસી ગયા. આજે તો ઘડી ફોનમાં ભોળા દાદા જોઈએ ને ત્યાં તો મામાએ કીધું કાલો જાનવી પાણી વારવા. એટલે આપણે મોબાઈલમાં એટલે આપણે મોબાઈલ મૂકીને નારળિયુંમાં હાલતી પકડી. નારળિયુંમાં ખેડી ગયેલું હતું એટલે આપણે તો માન માન હાલી શકતા હતા. ખેતરમાં જઈને જોયું ત્યાં બાપા ક્યાંય દેખાતા નતા. મોટર તો હાલતી હતી પણ બાપા ક્યાં આવશે? ત્યાં તો જોયું ત્યાં તો બાપા મોટર હતા. ત્યાં આપણે પોગી ગયા બાપા પાસે. બાપા પાસે પોગે ત્યાં તો બાપાએ કામ સીંધી દીધું. હવે બાપાને લાઈન ઉપાડીને દેવા જવી પડશે. અહીંયા નો આવ્યો તો બાપા કામ નો સીંધે તો આ તો બહુ ખોટું થઈ ગયું. એક તો આ આપણા કીધું ઉપરથી ત્યાંથી ને શું કરવું? માન માન ઉપાડીને આપણે ભાઈ કા બાપાને દેવા. એટલે આમાં જ બધાને ભટકાઈ જવાય. કરવું તો કરવું હું. બાપાએ લાઈન સડાવીને મોટર હાલતી કરી દીધી. બાપાએ મોટર હાલતી કરી ત્યાં તો અહીંથી પાણી નીકળતું. પછી એમ છું કાલો ને આપણે રીલો બાંધી દઈએ. રીલો બાંધ્યું ત્યાં તો આપણો મેળ આવતો નથી. આમાં પાણી તો હજી નીકળે. હવે આમાં શું કરવું? માં હાલો ને આપણે જવા દઈએ, આપણાથી આમાં ભેગું થાય છે નહીં. એટલે હાલો આપણે ભાગીએ. બાકી બાપા કંઈક બીજું કામ સીંધી દેશે. પાણી તો આપ્યું કે યો ભાઈ, ભડભડાતી પાણી આવે. હવે અહીંથી આપણે ભાગાય, નકર ગારાવાળા થઈ જઈશું. આ વિડીયો અહીં ખતમ કરી નાખીએ. જો તમને પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતા બ્લોગમાં.